સુરેન્દ્રનગરમાં કાર્બોલસર રેતી સફેદ માટીનું ગેરકાયદેસર ખનન જોવા મળી રહ્યું છે, જેમાં ગેરકાયદેસર ખનનને બંધ કરાવવા સ્થાનિકોની માંગ જોવા મળી રહી છે. મૂળી, ધાંગધ્રા, સાયલા, થાન સહિતના તાલુકામાં ગેરકાયદેસર ખનન જોવા મળી રહ્યું છે. ગેરકાયદેસર ખનનમાં પેરોલ સ્વોડના પોલીસકર્મી સંડોવાયેલા હોવાના આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. સ્થાનિકોએ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને રજૂઆત પણ કરી છે અને સ્થાનિકોએ ખનીજ માફિયા પોલીસકર્મી વિરુદ્ધ રજૂઆત પણ કરી છે.
Zalavad પંથક અને સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર જિલ્લામાં રેતી અને સફેદ માટીનું ખનન થાય છે. જેમ કે મૂળી તાલુકો હોય, થાન તાલુકો હોય કે ચોટીલા તાલુકામાં ખનન કરવામાં આવે છે. ત્યારે અમારી તપાસમાં એવું બહાર આવ્યું છે કે હકીકત ભરતભાઈ પોલીસમાં ફરજ બજાવે છે, એલસીબીમાં હતા, અત્યારે પેરોલ ફોર્સમાં છે. તો અમારી એવી વિનંતી છે કે આમાં પોલીસની સંડોવણી હોય તો આમાં સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી અને એસપી સાહેબ શું કરી રહ્યા છે? તેમના ઉપર કેમ કાયદેસરના પગલાં નથી ભરી રહ્યા? એટલે અમારી કલેક્ટરશ્રી પાસે અને સુરેન્દ્રનગરના એસપી પાસે એટલી જ માગણી છે કે તાત્કાલિક એ ડમ્પર અટકાવવામાં આવે અને રાહદારીને નુકસાન જાય છે એ ન જાય અને એના ઉપર તાત્કાલિક કડકમાં કડક એક્શન લેવામાં આવે.